નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભોપાલી આધારિત બીજો એક ગરબો લઈએ છીએ. અત્યાર સુધીમાં આપણે એક રાસ લીધો, એક ધૂન લીધી, એક ફિલ્મી ગીત લીધું અને આજે આપણે કોયલ બોલે રે ગરબો. ખૂબ સિમ્પલ ગરબો છે પણ એટલો જ કઠિન છે. જો ધ્યાનથી તમે વિડીયોને 2-3 વાર સમજીને જોશો નહીં, ફક્ત સ્કીપ કરી દેશો અને પ્રેક્ટિકલ જ ખાલી ધ્યાન રાખશો તો તમને સ્વરજ્ઞાન થશે નહીં. શીખવું છે તો સ્કીપ નહીં કરતા, આ આપણો મૂળ મંત્ર છે. નવા મિત્રોને ખાસ વિનંતી, પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો. આપણે લેસન નંબર 1થી સ્ટાર્ટ કરીને આજે આપણે લગભગ લેસન નંબર 38 સુધી પહોંચી ગયા છીએ. એ બધા જ લેસન તમે ના જોયા હોય ને તમને ના મળતા હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આનો સ્ક્રીનશોટ તમે લઈ લીધો હશે, બીજો આપી દઉં તમને. આ બીજા ભાગનો સ્ક્રીનશોટ લઈ લો, નીચે મારો વોટ્સઅપ નંબર લખેલો છે, એના ઉપર મને મેસેજ કરજો, હું તમને ટોટલ લિંક મોકલી આપીશ. જેમને પર્સનલી મારી પાસેથી ટચમાં રહીને શીખવું છે એમના માટે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે પદ્ધતિસર સ્વરજ્ઞાન મેળવવા માટે, અને એના માટે પણ તમે મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો ડિટેલ માહિતી માટે. આ સિવાય જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાની ઈચ્છા હોય તો નોટેશનથી સ્વરજ્ઞાન કેવી રીતે મેળવી શકાય એનો એક ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે, એ તમે જોઈ લેજો. ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને હું મોકલી આપીશ. ત્યારબાદ તમને એવું લાગે કે હું નોટેશનથી સ્વરજ્ઞાન મેળવી શકું એમ છું તો મારી પાસે ટોટલ 6 પ્રકારની પીડીએફ ફાઇલો છે અલગ અલગ, એની પણ હું તમને માહિતી આપી દઈશ. મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આ સિવાય તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ મને મેસેજ કરી શકો છો, હું ચોક્કસ તમને હેલ્પ કરીશ. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ કોયલ બોલે રે. સરળ અને કઠિન એટલા માટે કહ્યું કે આ ગરબો રાગ ભોપાલી આધારિત છે પણ એનું વેરિએશન વધારે છે. પહેલી કડીનો સા લઈશું તો સા રે ગ પ ધ આટલે સુધી જશે, નીચે મંદ્ર સપ્તકનો ધ અને પ આટલે સુધીનું વેરિએશન છે, અહીંથી અહીં સુધીનું. તો ખાસ ધ્યાનથી જોઈ લેજો. પહેલાં હું તમને સ્થાયી વગાડી દઉં છું, સ્થાયી આવડી જશે એટલે અંતરા સેમ ટુ સેમ છે. કોયલ બોલે રે એવી એવી કોયલ બોલે રે, બોલે રે બોલે બોલે રે બોલે આરાસુર ધામ, આયા રૂડા અંબે માના ધામ, સુથારી આવે રે એવો એવો સુથારી આવે રે, લાવે રે લાવે લાવે રે લાવે માંડવીઓની જોડ, આયા રૂડા અંબે માના ધામ. અંતરો અને સ્થાયી બંને એક સરખા છે. હવે તમારે ધ્યાન શું રાખવાનું છે કે ક્યાં આગળ ઠેરાવ આવે છે, ક્યાં આગળ અટક્યા વગર વગાડવાનું છે અને કેટલો સૂર લંબાવવાનો છે. આ બે બાબતોનું ખાસ ધ્યાન રાખજો. જોઈ લઈએ. કોયલ એક જ સ્વરૂપ છે. કોયલ સા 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 બોલે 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 બોલે, લે માટે બે સ્વરો છે, તો રે ગ રે બોલે, કોયલ બોલે રે. આ લંબાવવાનું છે. તાલ પ્રમાણે કેટલું લંબાવવું છે જ્યારે આપણે તાલ સાથે લઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે, પણ વગર તાલે પણ હું તાલ સાથે એક્ઝેક્ટ મેચ કરીશ. કોયલ બોલે રે એવી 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 ગપ ધપ સળંગ, એવી એવી કોયલ, તો એવી એવી કોયલ બોલે રે, આટલે ઊભા રહેવાનું છે. બાકી સળંગ જુઓ, એવી એવી કોયલ બોલે રે, એ આ રીતના લેવાનું છે, એ ગ રે સા, બરાબર? તો ગ પ ધ પ એવી એવી કોયલ ગ રે સા બોલે રે, બોલે રે બોલે બોલે રે સા સા ગ બોલે રે બોલે, આરા આરા રા માટે બે સ્વર છે, આ રા સુર ધામ, બંને ઉપર ઠેરાવ છે, ધામ. આયા રૂડા આયા રૂડા સા સા રે રે અંબે માના અંબે ગપ માના ગરે ધામ. બરાબર? હવે જો એકદમ સ્લો વગાડીને બતાવું છું. કોયલ બોલે રે એવી એવી કોયલ બોલે રે, બોલે રે બોલે. આ કટ લેવાનું છે તાલ પ્રમાણે, પસા પસા, પછી પાછું બોલે રે બોલે આરા સુર ધામ, આયા રૂડા અંબે માના ધામ. આ આપણી સ્થાયી છે, બરાબર? જુઓ અહીંયા કટ લીધો છે. બોલે રે બોલે પસા પસા બોલે રે બોલે આરા સુર ધામ, આયા રૂડા અંબે માના ધામ. હવે અંતરો છે કુંભારી આવે રે, એ સેમ ટુ સેમ સુથારી આવે, મેં તમને બતાવ્યો હતો, એટલે કુંભારી લઈએ છીએ આપણે. કુંભારી સા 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 કુંભારી આવે રે આવે રે, એવો એવો કુંભારી આવે રે, લાવે રે લાવે લાવે રે લાવે ગરબાની જોડ, આયા રૂડા અંબે સિમ્પલ છે, થોડું કઠિન છે, સમજીને કરશો તો કઠિન નહીં લાગે. હું જે તમને સમજણ આપું છું, ઘણા મિત્રો શું કરતા હોય છે, જ્યારે હું સમજાવતો હોઉં છું એને સ્કીપ કરી દે છે અને ફક્ત વાદન ઉપર ધ્યાન આપે છે. જો તમે થિયરી નહીં સમજો કે પ્રેક્ટિકલમાં શું કરવાનું છે એ થિયરી દ્વારા સમજણ પડે, એ જો તમે સમજમાં નહીં આવે સ્કીપ કરી દેશો તો ખાલી ગોખવાનું થશે. તમને સમજણ પડીને ઢાળ પ્રમાણે તમે જાતે સ્વરજ્ઞાન મેળવી શકશો એ શક્ય બનશે નહીં, બરાબર? જ્યારે તમે નોટેશનથી શીખતા હો ત્યારે, સ્વરજ્ઞાન મેળવવા માટે પદ્ધતિસર શીખતા હો ત્યારે, આ બંને પદ્ધતિમાં આ વસ્તુ કોમન છે, આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને દરેક વિડીયોમાં હું કહું છું કે તમને નોટેશનથી ધારો કે તમારો બીજી કાળીનો સા છે, તો મારા નોટેશન એવા હોય છે કે તમે તમારા સ્વરથી સા લઈને કોઈપણ નોટેશન મારું તમે વગાડી શકો. ફોર એક્ઝામ્પલ, મને પહેલી કાળીથી વગાડતા આવડી ગયું નોટેશનથી, વગર નોટેશને મારે ધારો કે બીજી કાળીથી સ્ટાર્ટ કરવું છે તો એનો ઢાળ પ્રમાણે ગીતનો ઢાળ બરાબર સમજી લીધો હોય, સાંભળી લીધો હોય, મગજમાં હોય, પછી સ્ટાર્ટ કરવાનું. આ ખોટું વાગે છે, આ સાચો છે, બરાબર? તો એવી એવી આ બરાબર છે. ખોટું વાગતું હોય તો ખબર પડવી જોઈએ. આ એ બરાબર પકડાઈ ગયું. તો આ બીજી કાળીથી બેસાડ્યું મેં. તો એ તમને ક્યારે આવડશે? જ્યારે તમે બરાબર સમજ્યા હશો, ઢાળ મગજમાં ગોઠવ્યો હશે અને પ્રેક્ટિસ કરી હશે તો તમને આ સમજણ પડશે. આ રીતના તમે બીજા બે ત્રણ સ્વરથી જાતે બેસવાની કોશિશ કરતા થશો એટલે ચોક્કસ તમને ધીમે ધીમે સ્વરજ્ઞાન થતું જશે અને કોઈપણ ગીત, ગરબો, ભજન તમે જાતે વગાડતા થઈ જશો. નેક્સ્ટ લેસનમાં મળીશું બીજા એક ભોપાલી રાગ આધારિત ગીત સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.